ગુજરાતમાં છવ્વીસ લોકસભાની ચૂંટણીની સાથે સાથે પાંચ વિધાનસભાની પણ પેટા ચૂંટણી થવાની છે. આમ તો છ વિધાનસભાની થવી જોઈએ, પરંતુ વિસાવદર પર પેટા ચૂંટણી થવાની નથી. ભાજપે મિત્રો લોકસભા માટે તમામ ઉમેદવારોના નામ છે એ જાહેર કર્યા છે, જ્યારે કોંગ્રેસે હજી સાત બેઠક પર ઉમેદવાર છે એ જાહેર કર્યા નથી. ભાજપ કે કોંગ્રેસે મિત્રો પાંચ વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એમાંથી એક પણ ઉમેદવારનું નામ જાહેર કર્યું નથી. ભાજપમાં મિત્રો સંભવિત ઉમેદવારો જે કોંગ્રેસમાંથી રાજીનામા આપીને ભાજપમાં જોડાયા છે એ બધા જ હશે એવું આપણે માની લઈએ. આ ઘટનાક્રમ વચ્ચે મિત્રો છેલ્લા થોડા દિવસથી જવાહર ચાવડાની મિત્રો ઘર વાપસીએ જોર પકડ્યું છે. બે હજાર ઓગણીસમાં પણ જવાહર ચાવડાએ મિત્રો કોંગ્રેસનો હાથ છોડી કેસરિયા કર્યા હતા અને ત્યારબાદ તેઓ ભાજપની સીટ પરથી બે હજાર ઓગણીસમાં ચૂંટણી લડ્યા હતા. હવે મિત્રો ફરીવાર એવું માનવામાં આવી રહ્યું છે કે કેમ કે માણાવદર સીટ પર કોંગ્રેસના અરવિંદ લાડાણી છે એ મિત્રો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે, તો જવાહર ચાવડાને મિત્રો ત્યાં ટિકિટ મળે તેમ નથી, એટલા માટે jawahar chavda છે એ ફરીવાર કોંગ્રેસમાં આવશે અને કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે એવું મિત્રો ઘણા સમયથી ચર્ચાઈ રહ્યું છે. અને jawahar chavda પણ ભાજપના કોઈ પણ કાર્યક્રમમાં મોટા ભાગે ઉપસ્થિત રહેતા નથી. આ બધાની વચ્ચે મિત્રો ભાજપના જુદા જુદા કાર્યક્રમોમાંથી અચાનક જ jawahar chavda દૂર રહેવા લાગતા લોકોએ નક્કી કરી લીધું હતું કે jawahar chavda ટૂંક સમયમાં ભાજપ છોડશે અને કોંગ્રેસનો હાથ ઝાલી લેશે. જવાહર ચાવડાના મિત્રો પક્ષ પલટાને લઈને રાજકારણ ગરમાતા ખુદ જવાહર ચાવડાએ સ્પષ્ટતા કરવાની જરૂર પડી હતી. જવાહર ચાવડાએ મિત્રો ફેસબુકમાં પોસ્ટ કરીને લખ્યું હતું કે મારા વિશે સમાચાર માધ્યમોમાં રાજકીય ફેરફારના ચાલતા સમાચારો સંપૂર્ણ આધાર વિહોણા છે. હું સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું અને રહીશ. પરંતુ મિત્રો નેતાઓના જે નિવેદનો છે એના પર વિશ્વસનીયતા કેટલી? કેમ કે મિત્રો જ્યારે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું ત્યારે ચિરાગ પટેલ મિત્રો દસ મિનિટ પહેલાં વિધાનસભાની બહાર મિત્રો ફાફડા જલેબી ખાતા હતા. પત્રકારોએ પૂછ્યું કે તમે પક્ષ પલટો કરવાના છો, તો તેમણે કહ્યું ના, હું તો કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. અને એના દસ જ મિનિટ પછી મિત્રો વિધાનસભાના અધ્યક્ષ સામે જઈ અને તેમણે રાજીનામું ધર્યું હતું. એટલે નેતાઓના નિવેદનો પર મિત્રો હવે વિશ્વસનીયતા રહી નથી.